Hello friends, how are you? Myself Ashok Vyas. Welcome to my YouTube channel. મિત્રો, આપણે અભ્યાસ કર્યા હતા પ્રકરણ નંબર 6. આજે જોવાનું છે સ્વાધ્યાયનો દાખલા નંબર 18, જેમાં ત્રણ ભાગીદાર છે ઈ, વી અને એમ. એમાં એક ભાગીદારનું મૃત્યુ થાય છે, ત્યારબાદ એની જગ્યાએ આવે છે એનો જે વહીવટી કરતા. તો આપણે આજે મૃત્યુ પામેલ ભાગીદારનું મૂડી ખાતું તેમજ તેના વહીવટી કર્તાનું ખાતું અને એની લોનની ચુકવણી સુધીનું સમયગાળાનું તમામ ખાતા આપણે તૈયાર કરવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. સ્વાધ્યાયનો દાખલા નંબર 18 તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એક્ઝામ્પલ નંબર 18ની રકમ આપવામાં આવી છે, જેમાં મુખ્યત્વે ત્રણ ભાગીદાર છે ઈ, વી, એમ, જેઓ 3:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. અહીં જે વાત કરી છે 31/3/16નું તમને પાકું સર્વે આપવામાં આવ્યું છે. અહીંયા વાત કરી છે કે વી મૃત્યુ થયું છે, વીનું મૃત્યુ થયું છે. બોલો, કઈ તારીખે મૃત્યુ થયું? 1/10/16ના રોજ. અને તમને અહીંયા કીધું છે કે વીનું મૂડી ખાતું તેમજ તેના વહીવટી કર્તાનું છેલ્લી ચુકવણી સુધીનું ખાતું તૈયાર કરવાનું છે. વીનું મૂડી ખાતું અને સાથે ચુકવણીનું ખાતું. મિત્રો, અહીંયા પણ કેટલાક હવાલા છે, એટલે આપણે આ એક્ઝામ્પલમાં આ મૂડી ખાતાની સાથે સાથે જે પુનઃ મૂલ્યાંકન ખાતું પણ આપણે જે તૈયાર કરીશું અને ત્યારબાદ જે વીનું મૂડી ખાતું અને વીની વહીવટી કર્તાનું ખાતું ચુકવણી થાય ત્યાં સુધી, લોનની રકમ આવશે એની ચુકવણી થાય ત્યાં સુધી આપણે ખાતું તૈયાર કરીશું. તો ચાલો પહેલા આપણે અભ્યાસ કરી લઈએ. પહેલા જોઈએ તો 31/3/16 સુધીનું પાકાશ્રયની તારીખ આપી અને એ મૃત્યુ પામમાં 1/10/16, તો બંને વચ્ચેનો સમયગાળો કેટલો? 6 માસનો. એટલે કે તમને અહીંયા જે પાકાશ્રયની માહિતી આપી પછી આ ભાગીદાર 6 મહિના સુધી જીવિત રહ્યો, ત્યારબાદ એનું મૃત્યુ થયું, એટલે વચ્ચેનો સમયગાળો 6 મહિના ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે જોઈએ બધા જ ખાતાની એન્ટ્રી આપી દઈશું. જે હવાલા પુનઃ મૂલ્યાંકન મૂડી ખાતાને લગતા હોય એની જ અસર આપીશું, પાકા સર્વેને લગતા કે રોકડને લગતા અસર નહીં આપે. માત્ર માત્ર એન્ટ્રી ક્યાં જોવાની? પુનઃ મૂલ્યાંકન અને મૂડી ખાતું. ચાલો, પહેલું છે મૂડી. તો આપણે મૂડી એકચ્યુઅલી જે ત્રણ ત્રણ ભાગીદારની આપી છે, આપણે માત્ર માત્ર કોને જોઈએ? વીની જ મૂડી, કારણ કે વીનું જ મૂડી ખાતું બનાવે 1,20,000. તો આને લખી દઈએ જમા બાજુ પર, બાકી આગળ લાવ્યા લખી 1,20,000. ચાલો, આપણે આની નોંધ કરી દીધી. હવે છે રોકાણ અનામત. બોલો કેટલું છે? 10,000. મિત્રો, આની પર હવાલો છે કયો? રોકાણની બજાર કિંમત 26,000 થઈ ગઈ, 30,000 હતી, થઈ ગઈ 26,000. એટલે બોલો શું થયું? રોકાણની કિંમતમાં ઘટાડો. રોકાણની કિંમતમાં ઘટાડો છે તો આપણે બોલો શેમાંથી માઇનસ કરે છે? રોકાણ અનામત 10,000માંથી માઇનસ કરીશું, ત્યારબાદ જે રકમ વધે તે બધા ભાગીદાર વચ્ચે વેચાશે. તો આપણે જોઈએ રોકાણ અનામત 10,000 માઇનસ 4,000. આજે 4,000 ક્યાંથી લાવ્યા? 30,000માંથી 26,000 માઇનસ કરો એટલે તમને 4,000 મળ્યા. એટલે રોકાણ અનામત બોલો ખરેખર કેટલું રહ્યું? 6,000. 6,000માં માત્ર વીનો ભાગ કેટલો છે? 2 ના છેદમાં 6. આપણે 2 ના છેદમાં 6 કરીશું એટલે આપણને મળશે 2000. તો આ લખી દઈએ મૂડી ખાતાની જમા પર રોકાણ અનામત ખાતે રૂપિયા 2000. ચાલો, આની આપણે નોંધ કરી દીધી. હવે જોઈએ કાલગાજ અનામત પાકા સરવૈયામાં આવે, પ્રોવિડન્ટ ફંડ પાકા સરવૈયામાં, કામદાર નફા ભાગ ભંડોળ પાકા સરવૈયામાં, લેણદાર પાકા સરવૈયામાં. આપણે મૂડી પુનઃમૂલ્યાંકન ખાતામાં અસર આવે એની જ અસર આપીશું. પાઘડી, આ કઈ પાઘડી છે? જૂની પાઘડી. જૂની પાઘડીની નોંધ ક્યાં થાય છે? મૂડી ખાતાની ઉધાર બાજુ પર જૂના પ્રમાણમાં. તો જોઈએ મૂડી ખાતાના ઉધાર પર 2 ના છેદમાં 6 ભાગ, ચોઈસ શેર લખવાના નથી, માત્ર એનો ભાગ 2 ના છેદમાં 6 ભાગ આપણે લખી દઈશું. તો આવશે અનુક્રમે પાઘડી ખાતે 8000 રૂપિયા આવશે, 24,000 લખીશું નહીં. ત્યારબાદ છે પાઘડી પૂરી, એટલે જમીન મકાન નહીં, યંત્રો નહીં, દેવાદાર નહીં, રોકડ નહીં, કઈ નહીં આવે. જો નફા નુકસાન ખાતું એટલે આ ખોટ છે, ખોટ છે. આ 42,000 ક્યાં લખાય? મૂડી ખાતાના ઉધાર પર 2 ના છેદમાં 6 ભાગ, એટલે 42,000 ગુણ્યા 2 ભાગ્યા 6 કરશો એટલે તમને જે રકમ મળે તે લખી દે. મૂડી ખાતાના ઉધાર પર નફા નુકસાન ખાતે રૂપિયા 14,000 મળશે, તે આપણે લખી દીધા. ચાલો, આટલી નોંધ થઈ ગઈ. હવે જોઈએ આપણે હવાલા. પાઘડીનું મૂલ્યાંકન 1,20,000 કરવું. મિત્રો, આપણી પાસે જો પાઘડીનું મૂલ્યાંકન પણ આપેલું છે, તેનું જે નવું પ્રમાણ પણ આપ્યું છે અને જૂનું પ્રમાણ પણ આપ્યું છે. જો બધી વિગત હોય તો આપણે શું કરીએ છીએ? પાઘડી પહેલા જૂના પ્રમાણમાં વેચીએ છીએ અને ત્યારબાદ નવા પ્રમાણમાં વેચીએ. જેનો જવાબ માઇનસ આવે તે ઉધાર અને જેનો જવાબ પ્લસમાં આવે તે જમા. તો ચાલો એની પણ જોઈ લઈએ આપણે ગણતરી. તો અહીંયા જો મેં અલગ પ્રકારનું કોષ્ટક બનાવ્યું છે, આપણી પાસે છે પેઢીની પાઘડી 1,20,000, જે જૂનું પ્રમાણ 3:2:1ના પ્રમાણમાં પેલા વેચી દઈએ તો આવે 60,000, 40,000 અને 20,000, અને જે નવું પ્રમાણ 2:1ના પ્રમાણમાં વેચી દઈએ 80,000 અને 40,000. 60માંથી 80 જાય એટલે લખશું માઇનસ 20,000 અને 40,000માંથી કઈ નહીં જાય તો પ્લસ 40,000, 20,000માંથી અને 40,000 જાય એટલે માઇનસ 20,000. જેનો જવાબ માઇનસમાં આવ્યો તે ઉધાર અને જેનો જવાબ પ્લસમાં આવ્યો તે જમા. તો લખશું ઈના મૂડી ખાતે ઉધાર 20,000, એમના મૂડી ખાતે ઉધાર 20,000, તે વીના મૂડી ખાતે 40,000. આપણે માત્ર ને માત્ર વીનું જ મૂડી ખાતું બનાવીએ છીએ, તો વીના મૂડી ખાતાની જમા બાજુ પર લખશું ઈ અને એમ, તો લખી દે ઈ અને એમ ના મૂડી ખાતે અનુક્રમે રકમ 20,000 અને 20,000 આપણે લખી દીધી 20,000 અને 20,000. હવે ત્યારબાદ જોઈએ ઈ અને એમ નું નવું પ્રમાણ આપણે હમણાં જોઈ ગયા. વી ને મૃત્યુ તારીખ સુધીના નફા નુકસાનમાં ભાગ ગયા વર્ષના નફા નુકસાનને આધારે આપવાનો છે. હવે લાસ્ટ યર તમે જો અહીંયા તમને નફા નુકસાન ખાતું આપ્યું છે, એટલે આ 42,000 શું છે? ખોટ છે, કારણ કે તમને મિલકત બાજુ આપવામાં આવી. તો આ 42,000માં એની મૃત્યુ તારીખ સુધીનો ભાગ કેટલો છે? એટલે બોલો કેટલો થાય? 6 ના છેદમાં 12, અને એનો ભાગ કેટલો છે વીનો? 2 ના છેદમાં 6. તો આપણી પાસે આ રીતે ગણતરી મળશે 42,000 ગુણ્યા 2 ના છેદમાં 6 ગુણ્યા 6 ના છેદમાં 12 માસ. આપણે જોઈ લઈએ એની ગણતરી તો આવશે આપણે 7,000. એ મૂડી ખાતાના ઉધાર પર લખીશું. શું લખીશું? નફા નુકસાન ખાતે આપણે લખી દઈએ, મૂડી ખાતાના ઉધાર પર લખી દઈએ નફા નુકસાન ઉપલક ખાતે લખીશું 7,000 રૂપિયા. ચાલો આને આપણે નોંધ કરી દઈએ.
હવે જોઈએ દેવાદાર પર 10% જે ગાલગાદ અનામત રાખવી, તો અહીંયા છે દેવાદાર 80,000, તો 80,000 ના કરીએ 10% 8,000. મિત્રો, આની નોંધ આપણે કરીએ પાકા સૂર્યમાં, પણ પુનઃ મૂલ્યાંકનની ઉધાર પર કરીએ છીએ. આપણે શું લખીએ છીએ? અને ગાલગાદ અનામત નવી માઇનસ અને ગાલગાદ અનામત જૂની, એટલે 8,000 માઇનસ 6,000 પુનઃ મૂલ્યાંકનની ઉધાર પર લખીશું. ચાલો નોંધ કરી દઈએ. ગાલગાદ અનામત નવી માઇનસ ગાલગાદ અનામત જૂની, અનુક્રમે 8,000 માઇનસ 6,000 એટલે આઉટર કોલમ આવશે 2,000. આ રીતે આપણે દેવાદારના હવાલાની વિગતની અસર આપી. જમીન મકાનની કિંમત 10% વધારે ગણવી, પણ કેટલી છે જમીન મકાનની કિંમત? 2 લાખ. તો 2 લાખના 10% કરીએ એટલે કેટલા આવશે? 20,000. તો 2 લાખના 10% આવ્યા 20,000. બોલે નોંધ શું થાય? લાભ થયો. લાભ થયો તો પુનઃ મૂલ્યાંકનની જમા પર 20,000ની નોંધ કરી દઈએ. પુનઃ મૂલ્યાંકન જમા પર જમીન મકાન ખાતે 20,000. ચાલો, આ વાલો પણ સોલ્વ થઈ ગયો. હવે જોઈએ, વી ને 1,000 માસિક પગાર ચૂકવવા પાત્ર છે. જો મિત્રો સમજજો, અહીંયા માસિક લખ્યો એટલે એક મહિનાનો પગાર કેટલો આપવાનો? 1,000. પણ વી આપણા બિઝનેસમાં કેટલો સમય રહેલો? 6 માસ, કારણ કે 6 માસ પછી એનું થયું મૃત્યુ, એટલે 1,000 ગુણ્યા 6 કરીશું એટલે કેટલા આવશે? 6,000. ક્યાં નોંધ થશે? મૂડી ખાતાની જમા બાજુ પર આપણે લખી દઈએ. મૂડી ખાતાની જમા બાજુ પર લખી દઈએ પગાર ખાતે 6,000. ચાલો, આ વાલો પણ સોલ્વ થઈ ગયો. ત્યારબાદ 7 નંબરનો વાલો, વીના વહીવટકર્તાને તાત્કાલિક 45,000 ચૂકવી આપવા. ચૂકવી આપવા એટલે શું? રોકડ જાય. રોકડ જાય તો જમા બાજુ પર, રોકડની જમા બાજુ પર આ રકમ કોને ચૂકવવાના છે? વીના વહીવટ કરતા, એટલે વીના મૂડી ખાતાને ઉધાર પર આવશે, એટલે આની નોંધ આવશે મૂડી ખાતાને ઉધાર પર 45,000. તો ચાલો એની નોંધ કરી દઈએ. વીના મૂડી ખાતાને ઉધાર બાજુ પર લખી દઈએ રોકડ ખાતે રૂપિયા 45,000. ચાલો, આ એક નોંધ થઈ ગઈ. ત્યારબાદ લખેલું છે બાકીની રકમ બે સરખા વાર્ષિક હપ્તામાં વાર્ષિક 10% વ્યાજે ચૂકવી આપવી. પણ બાકીની રકમ કઈ રીતે ખબર પડે? જ્યારે આપણે વીનું મૂડી ખાતું બંધ કરીએ ત્યારે જે આપણને બાકી મળે એને આપણે શું કહીએ છીએ? બાકીની રકમ. તો પહેલા આપણે જે પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરી દઈશું, તો એમાં જમા બાજુનો સરવાળો વધારે છે 20,000 20,000, એટલે ઉધાર પર બાકી મળે 18,000, જેને આપણે કહીએ છીએ નફો. EVM ત્રણ ભાગીદાર 3:2:1ના પ્રમાણમાં વેચી લેશે 9,000 6,000 ને 3,000. આપણે માત્ર ને માત્ર બોલું કોનું કામ છે? વી નું. એટલે આ વી ની એન્ટ્રી આપશું મૂડી ખાતાની જમા બાજુ પર લખી દઈએ પુનઃ મૂલ્યાંકન ખાતે 6,000. હવે આપણે જે પુનઃ મૂલ્યાંકન ખાતાની એન્ટ્રી આપી દીધી, હવે આપણે મૂડી ખાતું બંધ કરીએ તો એનો જમા બાજુનો સરવાળો વધારે છે 1,74,000, ઉધાર પર મૂક્યો 1,74,000, બાકી મળશે 1 લાખ, જેને આપણે કહીશું વીના વહીવટી કરતા ખાતે, જેની બાકી લેણી રકમ કહી શકાય. આ 1 લાખ રૂપિયા છે મિત્રો, એ બોલો કઈ રીતે આપવાના છે? જો આપણે સમજીએ 1 લાખ રૂપિયા એક્ઝામ્પલમાં વાંચો છેલ્લી લીટી, બાકીની રકમ, બાકીની રકમ કેટલી છે?
1 લાખ રૂપિયા જ છે. બે સરખા વાર્ષિક હપ્તે, એટલે બંને હપ્તા કેટલા? 50 50 હજારના બે હપ્તા દ્વારા વાર્ષિક 10% વ્યાજે ચૂકવવાનું. યાદ રાખજો, બે હપ્તા અને 10% વ્યાજ. તો આપણે જોઈએ એનું વહીવટીકર્તાનું ખાતું. તો પેલા સમજી લઈએ, 1 લાખ રૂપિયા હતા, બે હપ્તે ચૂકવવાના છે. પહેલો હપ્તો 50,000, બીજો હપ્તો 50,000. પણ યાદ રાખજો, આમાં તારીખની થોડીક મગજમારી છે. તારીખનું જો ગણિત તમને સમજ પડી ગઈ તો અત્યારે વહીવટીકર્તાનું ખાતું પણ તમને સમજ પડી જશે. તારીખની ગણતરી સમજ પડવી જરૂરી છે. 1/10/17 પહેલો હપ્તો ને 1/10/18 બીજો હપ્તો. કેમ આપણને 1/10/17? જો એક્ઝામ્પલ તમે વાંચો, આ ભાગીદારનું મૃત્યુ ક્યારે થયું? 1/10/16. તો એનો જે પહેલો હપ્તો ક્યારે મળે? 1/10/17. અને જે બીજો હપ્તો ક્યારે મળે? 1/10/18. તો 10મા મહિનામાં જ એની લોનની ચુકવણી થાય છે, એટલે કે 30/9 ચુકવણી થઈ જાય અને જે પહેલી દસે પૂરી થઈ જાય. તો આપણે જોઈએ એનું જે વહીવટીકર્તાનું લોનનું ખાતું બનાવવાનું હોય, આવું એક મેં એક્ઝામ્પલમાં તમને સમજાવ્યું છે, જેમાં રાધાની લોનનું ખાતું જે તમને તૈયાર કરાવે એ લોનના ખાતા જેવું જ વિના વહીવટીકર્તાનું ખાતું છે. સમજીએ એમાં જે કઈ રીતે એન્ટ્રી આવે છે. પહેલા અહીંયા લખી દેવાની છે લોનની રકમ, પછી અહીંયા આપણે ગણવાની છે વ્યાજની ગણતરી. વ્યાજની ગણતરી ક્યારે થાય? 31/3 ના રોજ. જેવું 31/3 ના થાય રોજ ગણતરી, ત્યારે એનો હપ્તો ચૂકવી દેવાનો છે. તો બેંક ખાતે લખીશું, આમાં હપ્તો આપવાનો પ્લસ વ્યાજની રકમ પણ આપવાની છે, અને જે કઈ રકમ આવે એને શું કહીશું? બાકી આગળ લઈ ગયા. પણ મિત્રો, અહીંયાની તારીખ અલગ છે. આપણી હિસાબી તારીખ ખરેખર કેટલી છે? 31/3, અને લોનના હપ્તાની તારીખ કઈ છે? 1/10. તો વ્યાજની ગણતરીમાં પણ કેટલીક મુશ્કેલી આવશે અને કેટલાક હિસાબી તારીખ પૂર્ણ કરવામાં પણ મુશ્કેલી આવશે. તો આપણે જોઈએ તો પહેલા 1/4ની જગ્યાએ આપણે કેટલી લખશું? બોલો, નિવૃત્ત ભાગીદારના મૂડી ખાતે જ્યારે નિવૃત્ત થઈ અથવા તો જ્યારે મૃત્યુ પામ્યો, બોલો કઈ તારીખે મૃત્યુ પામ્યો? 1/10/16. તો લખી દે વિના મૂડી ખાતે 1 લાખ રૂપિયા આપણે ક્યાંથી લાવ્યા? તેનું જે મૂડી ખાતું બંધ કર્યું હતું અને 1 લાખ રૂપિયા બાકી આવેલી ત્યાંથી આપણે એની નોંધ કરેલી. તો આ એક નોંધ થઈ ગઈ. હવે 1/10/16 છે. હવે આપણું વર્ષ ક્યારે પૂરું થાય? 31/3. તો બોલો કઈ તારીખ આવે? 31/3/17. વ્યાજ ખાતે જોઈએ, 31/3/17 વ્યાજ ખાતે. તો વ્યાજ કઈ રીતે ગણવાનું છે? આપણી લોન કેટલી હતી? 1 લાખની. પછી જે વ્યાજનો દર કેટલો છે? 10%. તમને દાખલાની રકમમાં છેલ્લી લીટીમાં આપ્યું છે, પણ 6ના છેદમાં 12 કઈ રીતે લખ્યા? મિત્રો, આ બંને વચ્ચેનો સમયગાળો ગણો તમે, 1/10 થી ગણો તો 10, 11, 12, 1, 2, 3, 6 માસનું જે વ્યાજ ગણાય એટલે તમને રકમ મળી 5,000. હવે આપણે લોનનો હપ્તો ક્યારે ચૂકવવાનો? 31/3 ચૂકવવાનો નહીં, 1/10/17 એટલે કે 30/9/17 ચૂકવવાનો છે. એટલે કે અહીંયા આપણે સરવાળો કરી દઈએ તો 1,05,000, 1,05,000 ઉધાર પર બાકી મળી 1,05,000, એને આપણે કહીશું 31/3/17 બાકી આગળ લઈ ગયા. આ જે બાકી આગળ લઈ ગયા ફરીથી બીજા વર્ષે 1/4/17 બાકી આગળ લાવ્યા. મિત્રો હવે સમજો, 31/3/18 નહીં લખું, કારણ કે મારી લોન શરૂ થયેલી 1/10/16, તો મારી આ લોન ક્યારે પૂરી થાય, એક હપ્તો ક્યારે પૂરો થાય, યાની કે એક વર્ષ ક્યારે પૂરું થાય? 30/9/17. એટલે કે 30/9/17 વ્યાજ ગણીશ. વ્યાજ કેટલા પર ગણીશ? આ ઉપર જેવું બેઠું 1 લાખ ગુણ્યા 10% ગુણ્યા 6 ના છેદમાં 12, એટલે મળશે 5,000. હવે 30/9/17 આવ્યું, પછી બોલો કઈ તારીખ આવે? 1/10/17. એનો અર્થ કે અહીંયા વ્યાજ ગણ્યા પછી આપણે હપ્તો ચૂકવવો પડશે. હપ્તો ક્યાં ચૂકવાય? ઉધાર પર. બોલો કયા ખાતે લખીશું? બેંક ખાતે. તારીખ કઈ આવશે? 1/10/17 લખી દઈએ. અને બેંક ખાતે 60,000. 60,000 ક્યાંથી લખ્યા? અને મિત્રો તમને દેખાય છે તો જે પહેલો હપ્તો 50,000નો, તો મેં 60,000 ક્યાંથી લખ્યા? ભાઈ આપણો હપ્તો તો ચૂકવવાનો છે. બોલો એની સાથે શું ચૂકવવાનું છે? વ્યાજ. તો વ્યાજ આપણી પાસે બે ભેગું થયું છે, 5,000નું પ્લસ આ બીજું 5,000નું, એટલે 10,000નું વ્યાજ પ્લસ 50,000નો હપ્તો, એટલે થઈ જાય 60,000. એટલે આપણે લખી દઈએ 50,000 વત્તા 5,000 વત્તા 5,000, એટલે થઈ ગયા 60,000. મિત્રો હજી પણ બીજું વર્ષ પૂરું થયું નથી, બરાબર સમજજો. આપણું હિસાબી વર્ષ ક્યારે પૂરું થાય? 31/3. તો 31/3/17 છે, તો બોલો અહીંયા કઈ તારીખ આવશે? 31/3/18. તો આપણે લખી દઈએ 31/3/18. વ્યાજ ખાતે કઈ રીતે વ્યાજ ગણો છો મિત્રો સમજજો, બરાબર. 1 લાખ હતું એમાં 50,000 નો હપ્તો ચૂકવી આપ્યો, તો હવે આપણે હપ્તો કેટલાનો ચૂકવવાનો બાકી રહ્યો? 50,000 નો. આ 50,000 પર જ વ્યાજ ગણાય, જેટલી રકમ બાકી હોય. એટલે જો મેં લખ્યું 50,000 ગુણ્યા 10% તો લખ્યા. પછી કેમ મેં લખ્યું 6 ના છેદમાં 12? શું કામ લખ્યું? તમે જો આ બંને વચ્ચેનો સમયગાળો કેટલો છે મિત્રો? 30/9 થી 31/3 વચ્ચેનો સમયગાળો ગણીએ તો 10મા મહિનાથી ગણો, 10, 11, 12, 1, 2, 3, 6 માસ થાય. એટલે આપણે લખ્યા 6 ના છેદમાં 12, એટલે આવશે 2,500. ચાલો હવે આ વર્ષ પૂરું 31/3 એટલે આપણું હિસાબી વર્ષ પૂરું થઈ ગયું. સરવાળો કરી દઈએ. સરવાળો લખી દઈએ એટલે જમા બાજુ 1,12,500 ઉધાર પર બેઠો મૂકી, એટલે બાકી આગળ લખ્યા મળશે 52,500. 31/3/18 ની હતી, ફરીથી બાકી લાવશો અહીંયાથી 1/4/18 ની બાકી આગળ લાવ્યા 52,500. ફરીથી મિત્રો આપણે વ્યાજ ગણવું પડશે, પણ વ્યાજ ક્યાં સુધી ગણીશું મિત્રો? આપણો જે બીજો હપ્તો ક્યારે પૂરો થાય? 1/10 અને આગળની તારીખ એટલે 30/9/18. વ્યાજ કેટલું થશે? 50,000 ગુણ્યા 10% 6 ના છેદમાં 12. કઈ રીતે આવ્યા 6 ના છેદમાં 12? 1/4/18 થી 30/9/18 વચ્ચેનો સમયગાળો 6 માસનો છે, એટલે વ્યાજ કેટલું ગણ્યું આપણે? 6 માસનું ગણ્યું. એટલે આપણે ફરીથી આ તારીખે આપણે શું કરવાનું છે? હપ્તો ચૂકવી આપવાનો છે. તો લખીએ 1/10/18 ના રોજ બેંક ખાતે 55,000. કઈ રીતે આવ્યા 55,000? તો આ 50,000 તો હપ્તો હતો, પ્લસ વ્યાજ આ 2,500 ચૂકવવાનો બાકી, પ્લસ બીજું ચૂકવવાનું બાકી, એટલે થયા 55,000. બંને બાજુનો સરવાળો થઈ જાય 55,000 55,000. મિત્રો તમને આ વિડીયો જે કેવો લાગ્યો તો નીચેની કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ ઉપરાંત જો તમને વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હજી પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા વિડીયોની અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.